નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ભરૂચ લોકસભા બેઠકની તૈયારીના ભાગરૂપે ભરૂચ વિધાનસભા તથા કરજણ વિધાનસભાના કાર્યકરો સાથે સંકલન બેઠકનું આયોજન કરાયું. આયોજિત આ બેઠકમાં આપ ભરૂચ લોકસભાના ઉમેદવાર ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, ડોક્ટર દયારામ વસાવા, હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં કાર્યકરો અને બૂથ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અન્ય આગેવાન તથા શિનોર તાલુકાના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં સ્નેહ સંમેલન તેમજ આવનારી લોકસભાની ચૂંટણીને લઈને સાદલી ગામ પાસે આવેલ રંગરેજ ફાર્મ હાઉસ ખાતે શિનોર તાલુકાના દરેક ગામના કાર્યકર્તાએ ઉપસ્થિત રહી બૂથ સભ્ય તેમજ અન્ય લોકસભાની ચૂંટણીને લઈને ચર્ચા કરવામાં આવી. આદિવાસી સમાજના યુવા નેતા ચૈતરભાઈ વસાવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તેમજ કાર્યકર્તા દ્વારા ચૈતરભાઈ વસાવાને ખભે બેસાડી ટીમલી ડાન્સ સાથે એક જ ચાલે ચૈતરભાઈ ચાલેના નારા સાથે સ્વાગત કરવામાં આવ્યું અને ભાજપ સરકારને ચીમકી આપવામાં આવી કે આવનારી લોકસભાની ચૂંટણીમાં ભાજપને 50,000 મત મેળવીને હરાવીશું અને ભરૂચ લોકસભા જીતીશું તેવી ચીમકી આપવામાં આવી. તેમજ ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓને ખુલ્લા પાડીશું અને લોકસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવીશું તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
કરજણ તાલુકાના ગામડામાં છે, મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, આગેવાનો જોડાયેલા છે. ભરૂચ લોકસભા 2024ની ચૂંટણીમાં જ્યારે ઉમેદવાર તરીકે મારું નામ જાહેર થયું હોય ત્યારે અમે અને અમારા કાર્યકરો આવનાર લોકસભાની રણનીતિને લઈને આજે મળ્યા છે. અહીં 28 વર્ષથી ભાજપની સરકાર છે, 10 વર્ષથી કેન્દ્રમાં એમની સરકાર છે, છતાંય આ વિસ્તારમાં આટલી મોટી જીઆઈડીસી છે, છતાં યુવાનોને કાયમી નોકરી નથી મળી રહી. જમીનો બધી હાઈવેમાં, નહેરોમાં, રેલવેમાં, હાઈ ટેન્શન લાઈનોમાં ગઈ, એનું વળતર નથી મળ્યું. આ વિસ્તારમાં જ્યારે પૂરની અસર હતી, નર્મદા નદીનું પાણી છોડવામાં આવ્યું અને પૂરોમાં જ્યારે નુકસાન થયું એનું વળતર પણ નથી મળ્યું. ત્યારે આવનાર દિવસોમાં આ સરકાર સામે અમે આ લોકોને ન્યાય અપાવવા માટે લડવાના છે. સાથે સાથે આ ભરૂચ લોકસભા અમે 50,000ની લીડથી જીતીએ એ રીતના અમારી રણનીતિ છે અને આવનાર દિવસોમાં એ તરફ અમે આગળ વધી રહેલા છે. અને ચોક્કસ મને પૂરો વિશ્વાસ છે મારા કાર્યકર મિત્રો પર, નર્મદા, ભરૂચ અને વડોદરાના લોકો પર કે આ વખતે ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટીને જીતાડશે અને સંસદ ભવનમાં મને મોકલશે એવો મને પૂરો વિશ્વાસ છે.